YouTube channel Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
આપણા વૈદિક પુરુષો, યોગી પુરુષોએ કીધું છે, ઓમની ભૂમિકામાં એક શબ્દ આપ્યો છે, ઓમ રે પરમાત્મા જાગે સબકી આત્મા, પાપો કાહો ખાત્મા, જગત બને ધર્માત્મા. જગત ધર્માત્મા ક્યારે બને? કે દરેક એક ઈશ્વરને માનતા થાય. એ જગતની ભૂમિકામાં બધા મતપંથો જુદા છે, એનાથી બહાર નીકળવા માટે શું કરવું? મતપંથોએ, ગુરુવાઓએ બધાને પકડી રાખ્યા છે કે માણસ છૂટી નથી શકતા બકરાની જેમ. હવે એનાથી મુક્તિ કેમ? તો ધર્મની પહેલાં આપણે પરિભાષા કરીએ. ધર્મની પરિભાષા શું? ધર્મ એટલે શું? આપણે બધા મતપંથો ઊભા કરી નાખ્યા છે અને એમાં બધા એમ માને છે કે આને ધર્મ માનીને બેઠા છે, કે દેવી દેવતાઓમાં ફિટ થઈ ગયેલા હોય એને ધર્મ માની ગયા. પછી આમ ફિટ થઈ ગયું, તમારે બીજી કંઈ જરૂર ન પડે, એકમાં માની લીધો આ મારે રેડી છે એમ. એટલે પોતપોતાની માન્યતા પ્રમાણે બધું ફિટ કરેલું છે. વાસ્તવમાંથી એમાંથી બંધનમાંથી મુક્ત થઈને આગળ નાખવું જોઈએ. ધર્મની પરિભાષા મહાપુરુષો, વૈદિક પુરુષોએ શું આપી ખબર? કે આપણને જે ચીજ પસંદ નથી, આપણને જે કોઈનું વર્તન પસંદ નથી, એ વર્તન આપણે ન કરવું જોઈએ. કે આપણને આડે કોઈ છેતરપિંડી કરે આપણને પસંદ નથી, આપણે અહીંયા છેતરપિંડી ન કરવી. આપણને કોઈ અપશબ્દ કહે આપણને પસંદ નથી, આપણે કોઈને અપશબ્દ ન કહેવો જોઈએ. આપણને હર કોઈ વસ્તુમાં જે જે વ્યવહારમાં આવતી ચીજ દુઃખદાયક લાગતી હોય એવો વ્યવહાર અન્ય સાથે આપણે ન કરવો જોઈએ. આપણને કોઈ દુઃખ આપે આપણને પસંદ નથી, આપણે કોઈ જૂઠું બોલે આપણને ખબર પસંદ નથી. એટલે જે વ્યવહાર આપણને પસંદ નથી એ વ્યવહાર અન્ય હારે ન કરવો, એનું નામ ધર્મ. અને આ ધર્મની પરિભાષા આનાથી ઊંચી કોઈ આવતી નથી. પણ આ ધર્મની જે અંધમાન્યતા જેને અંધવિશ્વાસ કહેવાય છે, અને એ અંધવિશ્વાસમાં જે જકડાઈ ગયા ને એને આપણે બધા ધર્મ માની બેઠા છે. વાસ્તવમાં એ ધર્મ નથી. ધર્મ આવી વસ્તુ કહેવાય. એટલી વસ્તુ જો દરેકના વ્યવહારમાં આવતી કોઈ માણસ અન્યાયથી પીડિત ન થાય, બધા આવું જો વિચારતા હોય તો આ મૌલિક ધર્મની પરિભાષા જો સમજાઈ જાય તો જીવનનો એનો ઉદ્ધાર થાય, જીવનનું કલ્યાણ થાય, દેશનું, સમાજનું, બધાનું કલ્યાણ થાય. સર્વે ભવંતુ સુખીનો શબ્દ આ છે. આ દરેકમાં જો વ્યવહાર આવતો હોય તો સર્વે ભવંતુ સુખીન આ શબ્દને સાર્થક કરાય અને થાય. ઋષિઓનો આ શબ્દ છે, વેદનો આ શબ્દ છે, એના આધારે જ આપણે ચાલવું જોઈએ. બાકી બીજી રીતે કલ્પિત રીતે હાલવું એ માનસિક કલ્પના છે. માનસિક કલ્પનાની તમે કલ્પનાના રાજમાં તમે હાલતા હો તો પોતાને જે સંતોષ લાગ્યો એ પકડી લીધું. પણ મહાપુરુષોની, વેદોની, શાસ્ત્રોની આર્ષ ભૂમિકામાં જે તમે પ્રમાણ લઈને ચાલો એનું નામ ધર્મ છે.
હવે ઘણા ગુરુથી એટલા બધા ફિટ થઈ ગયા હોય કે ગમે એમ કરો તો એ બદલે નહીં, મારે બીજો ગુરુ ન થાય. દાસી જીવનની વાત કરું, દાસી જીવણે ગુરુ કર્યા હતા, એને વાત સમજાણી નહીં. વાતમાં તો ગંગા સતી કે એ રીતે હોય, સંતોની વાત છે ગંગા સતીથી માંડીને કબીર સુધીમાં એની વાતનો મર્મ છે એક નામ. નામ શું છે એ જાણવાની વાત છે. સંતો એટલી શાંત કરે છે, નામને જાણી લો. એ જે જાણ્યા પછી એને અનુભવ કરીને ગંગા સતીએ કીધું, ઈંડ પિંડથી પર છે ગુરુજી મારા, એનો રે દેખાડું તમને દેહ, સજાતી વિજાતીની જુક્તિ બતાવું, બીબે પાડી દો બીજી ભાત. ઈંડ એટલે કે આ જગત ખલક કહેવામાં આવે, પિંડ એટલે આ ખલકની અંદર જે વસ્તુ છે અને પિંડમાં જે વસ્તુ છે એ ઈશ્વર તત્વ એનાથી પર છે. એટલે કે સજાતી વિજાતીની જુક્તિ, એટલે સજાતી એટલે પોતે, વિજાતી એટલે પરમાત્મા, એની જુક્તિનો ખ્યાલ આપું તમને, બીબે પાડી દો બીજી વાત. અને એ જ્યારે જો તત્વ સમજાય જાય તો તમને આ વસ્તુનો જે ભ્રમણા છે એ બધી તૂટી જાય, કાલ્પનિકની ભૂમિકા વહી જાય. હવે એ વસ્તુ કઈ છે કે ખલકની અંદર તમે જ્યાં જાઓ છો ત્યાં જ્યાં જુઓ ત્યાં નામ, રૂપ અને ગુણ. આ જગતમાં નામ, રૂપ, ગુણથી વિશેષ ત્રીજી ચોથી વસ્તુ છે કોઈ? એટલે ગંગા સતીએ કીધું નામ રૂપ ગુણ નાશ, ચોથું પદ અવિનાશ, જે જાણે ચોથા પદનો ભેદ એને કહે હરિનો દાસ. બરાબર? તમે ગમે એવી તીર્થયાત્રા કરો ત્યાં નામ રૂપ ગુણ સિવાય કંઈ ખરું? ગમે એવા મંદિરમાં જાઓ રૂપ જ દેખાય, રૂપ ગુણને નામ જ છે. તો એ રૂપ ગુણ નામમાં આપણે ભટકીએ છીએ, એનાથી પર જવાની વાત છે. ચોથું પદ અવિનાશ, જેને ચોથા પદનું જ્ઞાન આપે, જાણ થાય. તો ચોથું પદ કયું છે? પોતાની અંદરની વસ્તુ છે, જેને પારખ પદ કહેવાય. કે તમે આખા ખલકને તમે જોવો છો, જગતની આખામાં જ્યાં જવો ત્યાં નામ રૂપ ગુણ જ છે ને ખલકમાં, તો એની પરખ કોણ કરે છે? એ ચોથું પદ પોતે આપ છો, એની પરખ જે કરે છે એ હરિનો દાસ કહેવામાં આવે છે. બરાબર? તો આ ખલકમાં તમે જ્યાં જાઓ ત્યાં શું છે? નામ, રૂપ અને ગુણ. આમાં શું છે? જીવ, ઈશ્વરને માયા. સંતોએ આની એકતા કરી બતાવી છે કે જ્યાં તમે જુઓ ત્યાં રૂપ છે, રૂપ તે જ માયા, ગુણ તે જ જીવ છે. જ્યાં જેવું રૂપ હોય ત્યાં તેવું રૂપ ગુણ પડ્યો હોય, બરાબર? અને જ્યાં જેવો ગુણ છે ત્યાં તેવું નામ પડ્યું હોય. હવે નામ તો મનુષ્ય સર્જિત છે ને, રૂપ ગુણ તો પ્રકૃતિ સર્જિત છે. નામ તો બધે કાગડાએ કોઈ દી એમ કીધું હું કાગડો છું, પશુ એ પંખીએ કોઈ કીધું, એ બધા નામ મનુષ્ય સર્જિત છે, જેણે પોતાના વ્યવહાર માટે, સમાજના વ્યવહાર માટે નામનું સર્જન કર્યું છે. જેવું એટલે નામ રૂપ ગુણ નાશ, ચોથું પદ અવિનાશ. એ બધાની પરખ કોનાથી થાય? આના આપણાથી થાય. અને નામ કોણે આપ્યા? મનુષ્ય વ્યવહાર માટે, સંસારના વ્યવહાર માટે, જગતના વ્યવહાર માટે. તો જ્યાં જુઓ ત્યાં રૂપ છે, રૂપ તે જ માયા. જ્યાં જેવો રૂપ દેખાય એવો એનો ગુણ છે, એટલે ગુણ ભોગવવા જાય છે, એટલે એને જીવ કીધો.
અને નામ તે જ ઈશ્વર છે, કેમ કે નામથી જ દરેક વસ્તુની પરખ થાય છે. એટલે એ પરખ થાય છે, એને કીધું કે નામ એ જ ઈશ્વર. તે વસ્તુ આની અંદર પડી છે, જીવ ઈશ્વરને માયા. કેમ કે રૂપ સામું જોયું, મોહ આમાં થયો પોતાની અંદર, સામે ગુણ દેખ્યો, ભોગવવાની ઈચ્છા થઈ, તે જીવ ભાવ આવ્યો. અને સામે જો તમે નામને પકડ્યું હોય તો ઈશ્વર છે, એ ભૂમિકામાં જોઈ લો. એટલે કૃષ્ણ ભગવાને કીધું છે, આવતો નથી, જતો નથી, ભીજાતો નથી, સુકાતો નથી, ડટાતો નથી, એવો અજર અમર અવિનાશી હું આત્મા છું. તો એ વસ્તુ કઈ છે કે નામ છે. નામ એટલે શું? શબ્દ. શબ્દ આવે ખરો, જાય ખરો, ડટાય ખરો, ભીંજાય ખરો, કપાય ખરો, બળે ખરો, એવો અજર અમર અવિનાશી આત્મા એ આ શબ્દ છે. આ શબ્દની કેવી ભૂમિકા છે? તમે એક બ્રહ્માંડની અંદર શબ્દની અરે જેવી રીતે વીજળીમાં કોઈ વસ્તુ મૂકો, ટેકનોલોજી, તરત એ પ્રકાશ કરી દે કે આ વીજળી ચાલુ છે એમ, બરાબર? એની જેમ શબ્દ તમે બોલ્યા તરત ઈશ્વરે તેનો પ્રકાશ આપી દીધો. જો વાણીમાં આવે એ બ્રહ્મ નહીં, પણ જેનાથી વાણીનો પ્રકાશ થાય એ બ્રહ્મ છે. શબ્દ બોલ્યા એટલે આખા બ્રહ્માંડની અંદર ફેલાય છે. કાંઈ તમે ફોનથી વાત કરતા, તમે અમેરિકામાં, વિદેશોમાં ગમે ત્યાં, એ જ તમારી ભાષામાં અને તમારા અવાજમાં એ શબ્દ સંભળાય છે. કેમ કે એ શબ્દ તરત પકડી લે છે વિદ્યુતની સમાન. એટલે આખા બ્રહ્માંડમાં સોહંગ ફૂટા નવખંડ ભયા, નવખંડની અંદર સોહંગ શબ્દ છે. એની ભૂમિકામાં આટલી સ્થાન કરે છે. અને આ જ તમને ઉપદેશ જે અહીંયા મળે, આ વાત થાય છે સંતોના ઘરની, એ જ ઉપદેશની શાન છે ને આ વાત છે. એટલું કોઈ પકડીને ઊભા થઈ જાય, મીરાબાઈને એટલી જ વાત મળી, કબીર સાહેબને એટલી જ વાત મળી, પછી બીજી વાર ગુરુ પાસે જવું નથી પડ્યું, મીરાબાઈને નથી જવું પડ્યું અને નથી જવું પડ્યું કબીર સાહેબને. એકમાં પકડી લીધું, એની કેટલી પિપાસા છે, જિજ્ઞાસા કેટલી હશે, લો કેટલી હશે, તો એણે પકડી લીધું કે આ તત્વ છે એમ, બરાબર? એટલે એની જેમ દાસી જીવનને ઉપદેશ મળ્યો હતો, પણ એને ખબર ન પડી. પછી તો ભાઈ ખૂબ ભટક્યા ગુરુ માટે, અનેક ગુરુમાં રખડ્યા. કહે છે ગુરુજી મારા હું રખડો 52 બજાર એની વાણીમાં છે, બરાબર? હવે પાછો એકવાર સત્સંગ હતો અને એમાં દાસી જીવાણી ભીમ સાહેબની સભાની અંદર બેઠા અને બધા સત્સંગ પૂરો થયો તો બધા જવા માંડ્યા, હવે 11-12 વાગવા માંડ્યા પોતપોતાની ઘેરે. તે ભીમ સાહેબ ભાળી ગયા દાસી જીવણને, એકલા બેઠા હતા. કે ભીમ સાહેબે કીધું, હું તું હદાફળની જેમ આમ કે આટા મારছো? તો કે બાપુ કોઈ ગાભ રાખનારો મળ્યો નહીં, એમ કે મને આ સમજાવો, મેં કરી બધી રીતે ભટક્યો છું, એમ કે મને આ પકડાતું નથી. બે હજાર તે દી આખી રાત ઝૂકતી કરી, તે દી આ નામ રૂપ ગુણની વાત આપી, આ શબ્દની વાત આપી, તો એને ઘા ન લાગ્યો. હવાર થયો, બાપુ મને આમાં કાંઈ ધ્યાન ન બેઠું. તો કાંઈ નહીં, હવે પલ આવે ત્યારે વાત.
હવે એ ક્યારે પલ આવે? એ તો દાસી જીવન પછી સવારે તો જેની ઘેરે ઉતરાતા ઘોડી લઈને હાલતા થતા હતા. એમાં આ ઘેરે ગયા તેની વાહો અહીંયા જતા હતા દાસી જીવન. હવે કેદી કે પલ આવે, ગુરુ વાહને જ જવું છે. ગુરુની પાછળ પાછળ જતા. એમાં નેરું આવ્યું તે એને ખબર પડી ગઈ કે આ દાસી જીવન આવે છે. એટલે નેરામાં પોતાને મોજડી કાઢીને હાથમાં ઘોડાને રાય, એને ખ્યાલ આવી ગયો. સામે કાંઠે જઈને કીધું, ત્યાં વડલો હતો છે કોઈ એમ કે હાલો આ પલ આવી. એને દેખાણી એનામાં લોહ છે, આની તડપ છે, અને કંઈક પામવું છે. હવે જો આ પૂરું એમ કે ગરમ લોહ દૂધ્યું ને આમાં જો ઘા માર્યો તો એ એનો આકાર આપી દે. એવું એ ભીમ સાહેબ પામી ગયા. કોઈ બી વ્યક્તિ શિષ્ય હોય એ ન પકડે, પણ ગુરુ પકડીએ કે એને ક્યારે હું નાખવું. બાકી સાધારણ માણસ ન ઓળખે કે ગુરુ શું છે એ. અને એ વડલા નીચે બેઠક આવી જાય કે પાઘડીના વળે કાઢીને એને ઘા માર્યો. બાપુ હું તમારી વાહન છું, બે અહીંયા બેઠા તેથી. અને બેહીને તરત આ નામ રૂપ ગુણનો ઉપદેશ આપ્યો. જીવ ઈશ્વર માયાનો ઉપદેશ આપ્યો કે આને જીવ કહેવાય, આને રૂપ કહેવાય, આને માયા કહેવાય. એ વસ્તુનો તરત શાન આપી અને તઈ એને દાસી જીવનને ઘા લાગ્યો અને દાસી જીવને કીધું, વણ અખર સે અખર ભયા વણ લીએ લીયા. દાસી જીવનને ગુરુ ભીમ બેઠા રાતનો થઈ ગયો હતી. વાહ વાલા એમ કે મને હવે આ પલમાં વસ્તુ જડી ગઈ એમ કે. એમ લખીરામ મહારાજને વણકર સાહેબ વાતમાં ગયા હતા, એ ભવાઈ રમતા હતા લખી મહારાજ. અને ભવાઈ રમતા હતા ને તે હા જે કાચું સીધું આવા ટાઈમે લેવા જવાનું આવે તો વણકર વાસમાં ગયા તે એ વાત વાતમાં એને લખી મહારાજને કહો કે વણકર વાસમાં એને વાત આપી દીધી, અત્યારે જેમ આપણે વાતો કરીએ એમ. અને એને તો ઘા લાગી ગયો મીરાની જેમ. એને કીધું આજ હું હવે ભવાઈ આજથી બંધ કરી દે, આજ હું ભવાઈને ખેલ નહીં ભજવી શકું, ભાઈનો ખેલ નહીં. તો તમારી ઉપર તો પાત્ર છે, તમે બાઈનું પાત્ર લો છો ને, બીજું કોણ મારે અત્યારે ગોતવા જ આવી, તો આપણે ગામમાં નાખવું રહે એમ કે. તો આજ હું છેલ્લે દી રમી નાખું, આજ પછી નહીં રમું એમ કે. એ જ પટની અંદર રાતે ભવાઈયા રમતા રમતા પટની અંદર એણે કીધું, આજ મને ભીતરીએ થઈ છે આંગણીયા લીલા લહેર, બેની મને ભીતર સદગુરુ મળ્યા એમ કે લખીરામ મહાત્મા કે. લખીરામે કીધું તે દિન તે દી એને ગુરુ મળ્યા અને એની સીધો ઉપદેશનો ઘા લાગી ગયો. એટલે જો ઘા લાગવો હોય તો એવી રીતે લાગી જાય, બાકી તમે 5-10 વર્ષ કાઢી રાખો ને સંતોની ભેગા ને સભામાં બેઠો તો એ ઘા ન લાગે. એટલે એક પોતાની એવી પીપાસા હોય તો પકડી લે કે આ વસ્તુને સાર છે. આ સંતોની વાતમાં ગંગા સતીથી માંડીને એના પ્રમાણ લઈને ચાલવું તો તમે સદગુરુને પામી શકો, અને કા વેદની વાતો લઈને ચાલવું તો તમે સાર્થક છો, નહીંતર બધે ભટકવાનું જ આવે છે. આ ધર્મની વ્યાખ્યા. નમસ્તે, ભારત માતા કી જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.